નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, શિવાજી અને ગુરુ રામદાસ. સતારાના કિલ્લા પર બેઠા બેઠા શિવાજી મહારાજ એક દિવસ સવારે જોઈ રહ્યા હતા કે પોતાના ગુરુજી રામદાસ નગરને બારણે બારણે ભિક્ષા માગતા અન્નહીન વસ્ત્રહીન ભટક્યા કરે છે. રાજાના મનમાં થાય છે, ઓ આ તે શું ધતિંગ! ગુરુજીના હાથમાં ભિક્ષાની જોડી, જેને ઘેર લગારે કશી ખામી નથી. રાજ રાજેશ્વરી શિવાજી જેને શરણે પડ્યો છે, લોકો જેના ખોળામાં બધી સંપત ધરી દેશે તેવા એક સાધુની વાસનાનો એ અંત નથી, વ્યર્થ છે. ફૂટેલા વાસણમાં પાણી લાવીને તરસ છીપાવવાનું જેમ વ્યર્થ છે તેમ આ લોભી સાધુની તૃષ્ણા મટાડવા માટે એના હાથમાં રાજલક્ષ્મી ઠાલવવી પડે પણ વ્યર્થ છે. પણ ના, એક વખત એની પરીક્ષા તો કરવી જ જોઈએ. ખબર પડશે કે આ સંન્યાસીની તૃષ્ણાને તળિયું છે કે નહીં. એમ વિચારીને મહારાજે કાગળ કલમ લીધા. કાગળ પર કંઈક લખ્યું. બાલાજીને બોલાવ્યો ને આજ્ઞા કરી કે ગુરુજી જ્યારે આપણે દ્વારે ભિક્ષા માગવા પધારે ત્યારે એમની જોડીમાં આ કાગળ ધરી દેજે. ભિક્ષા માગતા માગતા ગુરુજી ચાલ્યા જાય છે. અંગ ઉપર એક કાપીન, હાથમાં ઝૂલી રહી છે એક જોડી. એના ગંભીર મોંમાંથી જ્ઞાન ઝરે છે. હે જગતપતિ, હે શંકર, સહુને તમે રહેવાના ઘર દીધા, મને જ માત્ર રસ્તે ભટકવાનું સોંપ્યું. માડી અન્નપૂર્ણા સચરાચર સર્વને પોતાને હાથે ખવડાવી રહી છે. તમે જ એ પરમ ભિખારી મને એ મૈયાના ખોળામાંથી ઝૂંટવીને લઈને તમારો દાસ બનાવી દીધો. આ જોડી લેવરાવી શી તમારી માયા પ્રભુ? ગાન પૂરું થયું. ગુરુજી સ્નાન કરી કિલ્લાને દરવાજે આવ્યા. બાલાજીએ નમન કરીને એના શરણમાં છત્રપતિની ચિઠ્ઠી મેલી. ગુરુજીએ પત્ર વાંચ્યો. પત્રમાં લખ્યું હતું કે ગુરુદેવ, આજથી આખું રાજ્ય હું આપને શરણે ધરી દઉં છું. હું પણ આપને આધીન થાઉં છું. ગુરુજી હસ્યા. બીજે દિવસે પોતે શિવાજી મહારાજની પાસે ગયા અને બોલ્યા, બોલ હે બેટા, રાજ મારે કબજે સોંપી દીધું, તેથી તું પણ મારા કબજામાં આવ્યો હો. તો હવે બોલ, તું મારા રાજ્યમાં શું કામ કરીશ? તારામાં શી શી શક્તિ વસે છે વત્સ? શિવાજી મહારાજે નમન કરીને જવાબ વાળ્યો કે તમે કહો તે ચાકરી કરવા હું મારા પ્રાણ સમર્પીશ.
ગુરુજી કહે કે ના રે ના બેટા, તારા પ્રાણની મને જરૂર નથી. ઉપાડી લે આ ઝોળી અને ચાલ મારી સાથે ભિક્ષા માગવા. હાથમાં ઝોળી લઈને શિવાજી ગુરુદેવની સાથે દ્વારે દ્વારે ભટકે છે. મહારાજને દેખી નાના બચ્ચાઓ ઘરની અંદર દોડી જાય છે અને આ તમાશો જોવા પોતાના મા બાપને બોલાવી લાવે છે. અખૂટ વૈભવનો ધણી, બાદશાહોને પણ ધ્રુજાવનારો બહાદુર, અપરંપાર અનાથોનો સ્વામી શિવાજી આજ ઝોળી લઈને નીકળ્યો છે એ જોઈને શિલા સમાન હૈયા પણ પીગળી જાય છે. લોકો લજ્જાથી નીચે મોંએ ભિક્ષા આપે છે. ઝોળીમાં અનાજ નાખતા હાથ થરથરે છે. નગર આખું વિચારે છે કે વાહ રે મહાપુરુષોની લીલા. દુર્ગની અંદર બપોરના ડંકા વાગ્યા છે. કામકાજ છોડીને નગરજનો વિસામો લેવા લાગ્યા. ગુરુ રામદાસ તે એક તારા પર આંગળી ફેરવતા ગાના ગાતા જાય છે. એની આંખોમાંથી અશ્રુધારા ચાલી જાય છે. શું હતું એ ગાન? હે ત્રિલોકના સ્વામી, તારી કળા નથી સમજાતી. તારે ઘેર તો કશીએ કમી નથી, તો એ માનવીને હૃદયે હૃદયે આમ ભિક્ષા માગતો કાં ભટકે છે ભગવાન? ત્યારે ત્યાં શાનો ટોટો રહ્યો સ્વામી? કંગાલ માનવીના અંતરમાં તે એવી શી શી દોલત દીઠી કે એ મેળવવા માટે પ્રત્યેકની પાસે તું કાલાવાલા કરી રહ્યો છે હે રામ? ગુરુ ગાતા ગાતા રખડે છે અને શિવાજી પાછળ પાછળ ચાલ્યા જાય છે. આખરે સાંજ પડી. નગરની એક બાજુ નદીને કિનારે સ્નાન કરીને ગુરુએ ભિક્ષામાં આણેલું અનાજ રાંધ્યું. પોતે લગાર ખાધું, બાકીના શિષ્યો જમી ગયા. મહારાજાએ હસીને કહ્યું, રાજપદને ગર્વ ઉતારીને તમે આજે મને ભિખારી બનાવ્યો છે હો હે ગુરુદેવ. તો હવે બોલો, ફરમાવો, બીજી શી શી ઈચ્છા છે? ગુરુદેવ બોલ્યા, સાંભળ ત્યારે, મારે માટે પ્રાણ અર્પવાની તે પ્રતિજ્ઞા કરી છે, તો હવે ઉપાડી લે મારો ભાર. આજ આ નાની જોડીનો ભાર નથી ઉપાડવાનો, આ નાનકડી નગરીમાં નથી ભટકવાનું. આજ તો મારે નામે સારો પ્રતિનિધિ બનીને ફરીવાર આ રાજગાદી સંભાળી લે બેટા.
મારું સમજીને રાજ્યને રક્ષજે. રાજા બન્યા છતાંય હૃદય ભિક્ષુકનું રાખજે. લે આ મારા આશીર્વાદ અને સાથે સાથે આ મારું ભગવું વસ્ત્ર. વૈરાગીના એ વસ્ત્રનો રાજ ધ્વજ બનાવીને તારા કિલ્લા પર ચડાવી દેજે. આજથી આ રાજ્ય એ રાજ્ય નથી, એને ઈશ્વરનું દેવાલય સમજજે. જા બેટા, કલ્યાણ કર જગતનું. એ મને હર સંધ્યાકાળે ગીતો ગાતી એ નદીને કિનારે નીચું માથું નમાવીને શિવાજી શાંત બેસી રહ્યા. લલાટ ઉપર જાણે કે ફિકરના વાદળા જામી પડ્યા. ગોવાળની વાંસળી થંભી ગઈ, ગાયો ગામમાં પહોંચી ગઈ, સૂર્ય પણ સંસારને સામે કાંઠે ઉતરી ગયો અને શિવાજી મહારાજ સ્તબ્ધ બનીને બેસી જ રહ્યા. લૂંટારો બનીને રાજ્ય ચલાવવું સહેલું હતું, પણ આજ સાધુ બનીને સિંહાસને સી રીતે બેસાશે? નદીને કિનારે પર્ણકુટીની અંદર તો તંબુરાના ગાનના તાનમાં ગુરુદેવના પૂરબી રાગિનીના ગાન ગુંજી ઉઠ્યા હતા. મને રાજાના શણગાર સજાવીને સંસારમાં બેસાડ્યો ને તમે તો છુપાઈને શેટે જઈ બેઠા. તમે કોણ છો હે રાજા ધીરાજ? મેં તો તમારી પાદુકા આણીને તખ્ત પર પધરાવી છે પ્રભુ. હું તો તમારા પગના બાજટ પાસે જ બેઠો છું. સિંહાસન પર મારું આસન હોય નહીં. હરી, હવે તો આ જિંદગીની સંધ્યા આવી પહોંચી. હવે તે ક્યાં સુધી બેસાડી રાખશો રાજા? હવે તો આવીને આપણું રાજ્ય સંભાળી લો સ્વામી. અને શિવાજી મહારાજે એ ગાન સાંભળ્યું ને ભગવા ઝંડાને જગત પર અમર બનાવ્યો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.